સૌનો સાથ સૌનો વિકાસ એ માત્ર એક સૂત્ર નથી, મોદીજીની ગેરંટી છે: વિનોદભાઈ ચાવડા. કચ્છ જિલ્લાના માંડવી વિધાનસભામાં માંડવી શહેર ખાતે મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન સમારોહમાં વિનોદ ચાવડાએ હાજરી આપી હતી. સૌનો સાથ સૌનો વિકાસ એ માત્ર એક સૂત્ર નથી, મોદીજીની ગેરંટી છે. લોકશાહીના મહાપર્વ માટે આ વર્ષ નિર્ણાયક છે, કારણ કે દેશ વર્ષ બે હજાર સડતાલીસ સુધીમાં વિકસિત ભારત સાથે આગળ વધી રહ્યો છે. આપણા યશસ્વી વડાપ્રધાન કહે છે કે વિકસિત ભારતની ભવ્ય ઇમારત ચાર મજબૂત સ્તંભો પર ઊભી થશે. આ સ્તંભો છે યુવા શક્તિ, નારી શક્તિ, કિસાન અને ગરીબ. આ બધાના સપના એક સરખા છે. આપણે આ સ્તંભોને મજબૂત કરવા છે. આપણી સરકાર તે માટે કૃત સંકલ્પ છે તેમ જણાવતા આપણા વર્તમાન સાંસદ, ભાજપાના કચ્છ લોકસભા ઉમેદવાર અને ગુજરાત પ્રદેશ ભાજપાના મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડાએ આજે તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસના ભુજ તાલુકા મધ્યે ચૂંટણી પ્રવાસમાં વધુને વધુ મતદાન થાય તે માટે અપીલ કરતા ભાજપા અબકી બાર ચારસો પાર અને ફિર સે મોદીજી કી સરકાર માટે ભાજપાને મત આપવા આહવાન કર્યું હતું. આજે કચ્છ જિલ્લાના માંડવી વિધાનસભામાં માંડવી શહેર ખાતે મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન સમારોહ પ્રસંગે હાજરી આપી હતી. ત્યારબાદ ભુજ તાલુકાના ભારાપર, સેડાતા, વડઝર, સુરજપર, બળદિયા, કેરા, કુંદનપર, ગજોડ, ચુનડી અને નારણપર ગામના ગ્રામજનો સાથે બેઠક યોજી હતી. રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, Suhag ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.